હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? તો મારી ચેનલમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. અને આજે જો તમારા બધા માટે નવી રેસીપી લઈને આવી છું. આપણે છે ને હલવો બનાવવાનો છે, તપકીરનો હલવો, જે વ્રતમાં ઉપવાસમાં આપણે ખાઈ શકીએ. તો આ હલવો છે ને સાવ આસાનીથી બની જાય છે અને ફટાફટ બની જાય છે. અને આ હલવો તો બધાય બનાવતા હોય, બધાની રીત અલગ અલગ હોય, તો મારી રીત હું તમને બતાવું, તમારી સાથે શેર કરું. તો મારી ચેનલમાં નવા હોય તો પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તપકીરનો હલવો બનાવવા માટે મેં એક વાટકી તપકીર લીધી છે. આપણે આ વાટકીથી જ બધું માપ કરશું. તો આ વાટકીને આપણે એક બાઉલમાં નાખી દે આ બધી તપકીર. અને હવે જેટલી આપણે તપકીર લીધી છે ને એને ત્રણ ગણું આપણે પાણી લેવાનું છે, એટલે આ જ વાટકીથી આપણે માપ કરશું. તો આપણે એક વાટકી તપકીર લીધી છે તો આપણે ત્રણ વાટકી પાણી ઉમેરવાનું છે આમાં. હવે સાવ સહેલું માપ છે, તમે ઘરમાં ગમે એ વાસણ લ્યો એનાથી જ આપણે માપ રાખવાનું છે કે એક વાટકી હોય તો ત્રણ વાટકી પાણી ઉમેરવાનું છે. તો હવે આપણે આ ત્રણ વાટકી પાણી ઉમેરી દીધું છે અને હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લેશું. આ બધી તપકીર છે ને આપણે આમાં ઓગાળી લેવાની છે. હાવ પતલું ઘોલ કરવાનું છે, બહુ જાડું નથી રાખવાનું. એટલે આપણે માપ તમને બતાવ્યું એ પ્રમાણે કરજો, એટલે હલવો સરસ મજાનો થશે. હવે આપણે છે ને એ કઢાઈ લઈ લીધી છે. એ કઢાઈમાં આપણે આ મિક્સ કર્યું હતું ને તપકીરનું પાણી, જે તપકીર ઓગાળીને જે રાખ્યું હતું એ આપણે આમાં ઉમેરી દઈશું. અને હવે તવીથાની મદદથી આપણે સતત હલાવતા રહીશું. અત્યારે ગેસ તમે ફાસ્ટ રાખવો હોય તો રાખી શકો, પછી થોડીક વાર પછી આપણે ધીમો કરી નાખશું. તમે જોઈ શકો છો કે પાંચ જ મિનિટમાં આપણો ઘોલ છે ને આવો ઘાટો થઈ ગયો છે. હવે અત્યારે છે ને આપણે જે વાટકીથી તપકીર લીધી હતી ને એ જ વાટકી આપણે ખાંડ ઉમેરવાની છે. તપકીર સાવ મોરી હોય એટલે આપણે ખાંડનું પ્રમાણ ઝાઝું રાખવાનું છે. એટલે આપણે જે વાટકીથી તપકીર લીધી હતી એ જ વાટકીથી મેં આમાં ખાંડ ઉમેરી છે. તો હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડીક વાર આપણે આમનામ સતત હલાવતા રહેશું. અને હવે છે ને હલવાનો સરસ દેખાવ માટે મેં આ કેસરી કલરનો ફૂડ કલર લીધો છે, એ આપણે આમાં ઉમેરી દઈશું. તમારે જેવા કલરનો હલવો બનાવવો હોય એવો આપણે ફૂડ કલર આમાં ઉમેરી શકીએ. અને સ્વાદ આવે એના માટે આપણે આ એલચીનો થોડોક ભૂકો, ફ્લેવર માટે આપણે આ એલચીનો ભૂકો ઉમેરી દઈશું થોડોક. અને એલચીનો ભૂકો તમને ન પસંદ હોય તો તમે ન ઉમેરો તો પણ ચાલે.
તમારે ખાલી પ્લેન સફેદ બનાવવો હોય તો પણ બનાવી શકો અને આવી રીતે ગમે એ કલરનો તમારે હલવો બનાવવો હોય એ આપણે બનાવી શકીએ છીએ. હવે આને આપણે થોડીક વાર આમનો સતત હલાવતા રહેશું. છે ને હવે આપણે હલવામાં શાઇનિંગ દેવા માટે આપણે થોડુંક ઘી ઉમેરશું. બેથી ત્રણ ચમચી આપણે ઘી ઉમેરવાનું છે અને હલાવતા જવાનું. મેં બે ચમચી ઉમેર્યું છે. હવે આપણે પાંચેક મિનિટ આમ હલાવીને પછી પાછું એકાદ ચમચી આપણે ઘી આમાં ઉમેરશું. એટલે આવી રીતે થોડીક થોડીક અંતરે આપણે ઘી ઉમેરીને તો હલવો સરસ શાઇનિંગવાળો અને સરસ હલવાનો દેખાવ આવે છે. એટલે બે મિનિટ રહીને આપણે પાછું ઘી ઉમેરી દેશું આમાં. અને આ સ્ટેજ ઉપર આપણે છે ને હલવાને થોડોક ચાખી લેવાનો. જો તમને ગળ્યો ઓછો લાગતો હોય તો તમે ખાંડ ઉમેરી શકો છો. મેં આ જે માપ બતાવ્યું હતું એ પરફેક્ટ માપ છે ખાંડનું અને લોટનું. તો તમારે જો વધુ ગળ્યું ખાતા હોય તો વધારે ઉમેરવાની અને ઓછું ગળ્યું ખાતા હોય તો તમારે સ્વાદ મુજબ ખાંડ ઉમેરવાની. આ બે ચમચી ઘી ઉમેર્યું હતું અને પાછું મેં બે ચમચી ઘી ઉમેર્યું છે. આપણે ટોટલ ચાર ચમચી ઘી આમાં એડ કર્યું છે. અને હવે આને આપણે સરસ મિક્સ કરી લેશું. આપણો હલવો છે ને સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. ને હવે જે પ્લેટમાં કે જે વાસણમાં તમારે હલવાને સેટ કરવો હોય ને એ વાસણમાં પહેલાં આપણે સરસ રીતે ઘી લગાડી દેવાનું છે. આ પ્લેટમાં છે ને સરસ રીતે ઘી લગાડી દીધું છે અને હવે આ હલવો છે ને આપણે બધો આમાં ઉમેરી દેશું. આપણે છે ને હલવો જોવો સરસ મજાનો થાળીમાં આપણે સેટ કરી દીધો છે અને હવે આના ઉપર આપણે કાજુ બદામની કતરણ થોડીક રાખી દઈશું. જો તમારે આમને પ્લેન રાખવો હોય તો પ્લેન પણ તમે રાખી શકો અને મેં આવી રીતે ઉપરથી થોડી કાજુ બદામની કતરણ આપણે ઉમેરી દઈશું. આપણે દસ પંદર મિનિટમાં આપણો હલવો છે ને સરસ સેટ થઈ ગયો છે અને હવે આપણે આના પીસ કરી લેવા છે. તમારે જેવા પીસ રાખવા હોય એવા રાખવાના. તો આપણે જુઓ સરસ મજાના પીસ કરી લીધા છે અને સરસ આપણો હલવો તૈયાર થઈ ગયો છે. હા, આસાનીથી આપણો હલવો બની જાય છે, કાંઈ વાર નથી લાગતી. જોઈ લ્યો સરસ મજાનો. તો આ રેસીપી તમે ઘરે જરૂર એકવાર ટ્રાય કરજો. તો હલવાની રેસીપી તમારી સાથે શેર કરી દીધી છે અને આ રેસીપી તમને કેવી લાગી હોય તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાની.